શોપિંગ ફેસ્ટિવલ તરીકે jamnagar ઉજવી રહ્યું છે સ્વદેશી મેળો. આજ રોજ બપોરે 12 વાગ્યાથી માનનીય મેયરશ્રી અને અન્ય તમામ પદાધિકારીઓની હાજરીમાં આજરોજ આપણે jamnagar મહાનગરપાલિકા દ્વારા સંચાલિત પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે એક ભવ્ય મેળાનું આયોજન કર્યું છે, જે તારીખ 10થી શરૂ કરીને 17 તારીખ સુધી અવિરત ચાલશે. સવારે 10થી રાત્રે 10 વાગ્યા સુધી આ મેળાનો ટાઈમ રહેશે. આ મેળો આપણે જે લોકલ કારીગરો છે, આપણા સ્થાનિક કારીગરો છે કે જે લોકો અલગ અલગ હસ્તકલાની અને વિવિધ પ્રકારની કારીગરીની ચીજવસ્તુઓ બનાવે છે, જેની દિવાળીના તહેવારના પહેલાં પહેલાંના સમયમાં લોકો હોંશભેર ખરીદી પણ કરતા હોય છે. તો જે સ્થાનિક કાર્યકરો કે જે લોકો પાસે આર્થિક અને નાણાકીય રીતે એટલી સદ્ધરતા નથી, એમને રાજ્ય સરકાર દ્વારા એક સરસ મજાનું માર્કેટ પ્રોવાઈડ કરવાના હેતુથી આપણે આ શોપિંગ ફેસ્ટિવલ સ્વદેશી મેળો jamnagar ખાતે આગામી એક વીક માટે રાખવામાં આવેલ છે, જેનો આપ સૌ નાગરિકોને લાભ લેવા વિનંતી છે. આની અંદર લગભગ 100 જેટલા સ્ટોલ, લગભગ 60-65 જેટલા અલગ અલગ ચીજવસ્તુઓના સ્ટોલ છે, તો લગભગ 40 જેટલા સંખ્યામાં ખાણીપીણીના પણ સ્ટોલ રાખવામાં આવેલા છે. એ ઉપરાંત રોજ રાત્રે 8થી 10 દરમિયાનમાં સ્થાનિક લોકસાહિત્ય, લોકસંગીત, લોકનૃત્ય અને હસાયરો લગતા વિવિધ કાર્યક્રમો થવાના છે, જેમાં છેલ્લા દિવસે એટલે કે તારીખ 17મીના રોજ શ્રી સાંઈરામ દવેનો પણ એક મોટો કાર્યક્રમ મેગા ઇવેન્ટ તરીકે રાખેલ છે. તો આ મેળામાં સૌને લાભ લેવા માટે આપ સૌને નિમંત્રણ છે.